બાદ લગ્નની બોગસ નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું હતું, ત્યારે શહેર તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયત ખાતે બોગસ દસ્તાવેજ અને અધૂરા આધાર પુરાવા વગર લગ્ન નોંધણી કરી દેવામાં આવી હોવાની તાલુકા વિકાસ અધિકારીની તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. આ ગ્રામ પંચાયત ખાતે વર્ષ 2023 દરમિયાન તલાટી કમ મંત્રી પ્રવીણ પરમાર દ્વારા 560 જેટલા લગ્ન નોંધણી કરવામાં આવ્યા હતા, જેમાં 70%ના ડોક્યુમેન્ટ મળી આવ્યા, જેમાંથી અમુકના આધાર પુરાવા નહીં હોવા છતાં લગ્ન નોંધણીનું સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું હતું.
લગ્ન રજિસ્ટર માટેનું જે વાત કરી છે એની અંદર છેલ્લા 6 માસની અંદર 500થી વધુ લગ્ન રજિસ્ટર નોંધણી થયેલા હોય એવું લાગે છે અને એના રેકર્ડ ચકાસણી કરતાં સ્થળ ઉપર મળી નથી આવેલા. પૂરતા પ્રમાણમાં અમુક રેકર્ડ મળ્યા છે અને અમુક રેકર્ડ મળેલા નથી. જે રેકર્ડો ના મળતા એની અંદર બહુ મોટા પાયે ખોટા લગ્ન રજિસ્ટર થયા હોય એવું સાબિત થતું હોય એવું લાગી રહ્યું છે.
લગભગ એક વર્ષથી તલાટી સાહેબ પ્રવીણભાઈ ગામ બોરુ એ અમારા ગામની અંદર ચાર્જ લીધેલું હતું, પણ જે ખરેખર લગ્ન નોંધણી કરતા હતા એ અમને કંઈ જાણ થવા દીધી નથી અને ડાયરેક્ટ ડાયરેક્ટ રેકોર્ડ એમને જોડે હતું અને ડાયરેક્ટ બીજા ગામોની અંદરથી મોર ડુંગરાથી આપણે કાકણપુર આ તે હટપટ લગભગ કમસે કમ અને 500 જેવી નોંધણી કરેલ છે. એ બાબત અમે પાછા અમને ખબર પડવાથી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી કે સાહેબ, અમારા ભદ્રા ગામની અંદર મહાદેવ મંદિરનું નામ પાડીને આ તલાટી સાહેબ લગ્ન નોંધણી ખોટી લગ્ન નોંધણી કરે છે, તે બદલ આ પ્રવીણભાઈ તલાટીની બદલી કરાવવાની વિનંતી છે એવી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરેલી.
શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન અને શ્રી સ્વામિનારાયણ મંદિર સુખપુર.